હા, નમસ્તે ભરતભાઈ.
નમસ્તે.
ભાલોવાવથી બોલીએ છે ખેડૂત.
હા, બોલો ને.
હવે 8 દિવસથી સતત કમોસમી વરસાદ વરસે છે અને ખેડૂતના ખેતરમાં કોઈ વસ્તુ કે કોઈ પાક રહ્યો નથી. એની માટે, હા, એની માટે વહેલે તમે તમારી જાહેરાત અને તમારો વીડિયો જોયો અમે, ત્યાર પછી અમને એમ થયું 10-15 જણા ખેડૂતો ભેગા થઈને કે ભરત
ખબર છે ને મને. તમને હું આખી વાતનો એક જ જવાબ આપી દઉં, હારામાં હારું કરીને આવીશ.
સરસ લ્યો, સરસ. તો ક્યારે તમને નહીં ભૂલ, તમને ક્યારેય નહીં ભૂલી.
હારામાં હારું કરીને આવીશ. હા હા હા, હારામાં હારું કરીને આવીશ, મને પાકો ભરોસો છે.
સરસ લ્યો, તમારી પાસે બહુ મોટી અપેક્ષા હતી અમારે અને તમે અમને સરસ જવાબ આપી દીધો.
હા
લ્યો,
હા,
ભરતભાઈ, અમે બધા ખેડૂતો બેઠા છીએ અને તમારો બધા ફોન સાંભળે.
મને ખબર, મને ખબર છે મારા વાલા. મેં કપાસિયો મારી પાસે ફોલી ફોલીને જોઈ લીધો બે દીની અંદર.
ના, તમારી પાસે અપેક્ષા શું કામ ખબર સાહેબ, કે તમે ખેડૂત છો ને એટલે અપેક્ષા, બાકી અમે કોઈને ફોન નથી કર્યા.
હું તમે મારી વાત સાંભળો, પહેલે દિવસે કોઈ મેદાનમાં નહોતો આવ્યો. હું પહેલો વરસાદ પડ્યો ને તેથી મેદાન આવ્યો.
હા સાહેબ, જોયું. હા સાહેબ, હા જોયું.
આ જોયો તમારો જ પહેલો વીડિયો જોયો,
હા
હા, પહેલી વાર ઓલી ફેરે પહેલી વાર વરસાદમાં હું આવ્યો હતો, હાલ ફેરે હું આવ્યો હતો અને સરકારે નોંધે લીધી.
તમારો જ પહેલો વીડિયો જોયો. હા હા
તમે મારી વાત સાંભળો, એને બધું કરવાય મળ્યા છે તારે.
હા હા હા, કામગીરી શરૂ થઈ ગઈ.
એટલે મેં કીધું સર્વે બર્વેનું ન હોય, સીધા ખાતામાં જ નાખવા મળો. એમાં હું સર,
હા હા, બસ એમ.
સાહેબ, એમાં એમ જ થયું કે અત્યારે પરિપત્ર અમે જોયો ને સાહેબ, તો એમાં એમ કે 7 દિવસમાં સર્વે.
હા,
હવે મેં કીધું આમાં કાંઈ સર્વેની તો સાહેબ કાંઈ જરૂર છે નહીં, એટલે તમને ફોન કર્યો.
ના ના, સર્વે જ છે આ બધું. આ બધાને ખેડૂત મોટા જોઈ લો એટલે સર્વે થઈ જાય, વસાઈ જાય. એના મોટા વાસી લ્યો ને.
હા હા, એમ છે કે સર્વે કરીને હાલો, સર્વેમાં ખેતરમાં જે વસ્તુ બગડી ગઈ છે એને સર્વે ન થાય ક્યાં સુધી તો હાંસવીને બેહવું એને કરવું.
હા, ના ના, હાસવા બાસવાનું કાંઈ નહીં. તમારી વાહ હું બેઠો છો ને, ખેડૂત દીકરો બેઠો, કાંઈ હાસવા નથી.
આભાર સાહેબ, તમારો આભાર, ખૂબ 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 આભાર સાહેબ.
હા બસ,
તમને મોકો મળે ને એટલે કાઢી જ નાખજો ને મને કહી દેજો તમ તારે.
હા, સારું સારું, લ્યો,
એ વાંધો નહીં સાહેબ. હા
ફોટો ખાલી એક ફોટો પાડી લેવાનો, બીજું કાંઈ નહીં.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હા હા, સરસ લ્યો.
હા સાહેબ, હા.
હા.
ભરતભાઈની એક વાત સાથે હું સંમત છું કે ખેડૂતોના મોઢા જોઈ લ્યો એટલે ખેડૂતના ખેતરપડાની સ્થિતિનું સાચું મૂલ્યાંકન થઈ જવાનું છે. આભાર માનવો છે માનની સાંસદ ભરતભાઈનો કે એણે સાચી વાત સ્વીકારી. પણ ઘણા લોકો ખેડૂતોના નામે રાજકીય રોટલા શેકીને જ્યારે ખેડૂત આફતમાં હોય ત્યારે પીઠ દેખાડવાનું કામ કરે છે. આ વખત અમરેલી જિલ્લાના ગુજરાતના ખેડૂતો આવા લોકોને માફ કરવાના નથી. જ્યાં સુધી દેવાના બોજ નીચે દબાયેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં થાય, એના પાક નુકસાનીનું વળતર નહીં મળે, પોષણક્ષમ ભાવે ખરીદી શરૂ નહીં થાય, એની ગુણવત્તામાં માલ ગુણવત્તામાં રાહત નહીં આપે, એની વ્યક્તિ દીઠ મહત્તમ ખરીદીની મર્યાદાઓ દૂર કરવામાં નહીં આવે, ત્યાં સુધી ખેતી બચાવો સત્યાગ્રહ છે ને એ શરૂ રહેવાનો છે. આજ તાલુકા કક્ષાએ અમે કાર્યક્રમ શરૂ કર્યા છે. આવતીકાલે સવારે 9 વાગે કુકાવાવ, બપોરે 2 વાગે બગસરા, ચોથી તારીખે સવારે 9 વાગે ધારી, 2 વાગે ખાંભા, પાંચમી તારીખે સવારે 9 વાગે રાજુલા, બપોરે 2 વાગે જાફરાબાદ, છઠ્ઠી તારીખે સવારે 9 વાગે લીલિયા, 2 વાગે સાવરકુંડલા અને 7મી તારીખે સવારે 9 વાગે લાઠી, 2 વાગે બાબરા, 8મી તારીખે આખા જિલ્લાના હાકમ જેવા આગેવાનો, ખેડૂતો એ અમરેલી મુકામે આવશે અને અમરેલી રાજકમલ ચોકથી જિલ્લા સમાહર્તા એવા માનની કલેક્ટર શ્રીને પોતાના સુખ દુઃખ અને લાગણી માગણીઓ પહોંચાડવા માટે આવેદન લઈને જવાના છે.